જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition, original company colour, company fitting engine, gear hydraulic complete, one owner, power steering, tyre ચારે ચાર સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. Model 2024, one owner, power steering, 1100 કલાક ફરેલ, કિંમત 4,60,000. આ ટ્રેક્ટર તાલુકો જિલ્લો જામનગર અને ધુતારપર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.